Jamnagar ખેડૂતોની સમસ્યા મામલે ગુજરાત Congress મેદાને આવી છે. Jamnagar જિલ્લા પંચાયતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ચેરમેન પાલ આંબલિયાની આગેવાનીમાં આવેદન આપ્યું છે. અનધિકૃત બિયારણના ઉત્પાદન વિતરણ પર પ્રતિબંધ મૂકવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. જિલ્લા પંચાયત ખાતે નાયબ ખેતી નિયામકને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બિલ વગરના કે અનધિકૃત બિયારણ ન ખરીદવા ખેડૂતોને સલાહ આપવામાં આવી છે. આ મામલે રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરે તેવી રજૂઆત કરવામાં આવી છે.
અગ્નિકાંડ પછી જેમ મરક મરક હસતા હતા એમ આપ પણ હસી રહ્યા. હોટલમાં આવી અને
બિયારણની સિઝન ચાલી રહી છે, એમાં મગફળી અને કપાસના બધા બિયારણો વેચાઈ રહ્યા છે. એ બાબતમાં એમની બિયારણની બાબતની રજૂઆત કરવા માટે અને એમનું જે પ્રતિનિધિમંડળ છે એ આવેદનપત્ર દેવા માટે આવેલું હતું. આ અનધિકૃત બિયારણ છે, ગેરકાયદેસર નથી, નકલી નથી, તો એમની તપાસ થવી જોઈએ અને આ પ્રકારના બિયારણ ના વેચાય એ માટે થઈને આપના લેવલથી પ્રયત્ન કરવા જોઈએ. આપણે રાજ્ય સરકાર અને અમારો કૃષિ વિભાગ આ બાબતે સતત પ્રયત્નશીલ છે. રાજ્ય સરકારે એમણે જ કીધું એમ અમે 19 ટીમોની આંતર જિલ્લા સ્કોડની રચના કરવામાં આવી. આ ઉપરાંત રેગ્યુલરલી પણ અમારા ઇન્સ્પેક્ટરો ફિલ્ડમાં જાય છે, નમૂનાઓ લેવાય છે. અત્યાર સુધીમાં આપણે જ આ કોટનની વેરાયટી છે એના લગભગ 156 જેટલા નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં મોકલી આપેલ છે.
અનધિકૃત બિયારણ ન ખરીદવું, બિલ વગરનું બિયારણ ન ખરીદવું. રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરી શકે છે, પણ સીડ્સ એસોસિએશનના પ્રમુખ અને ડેલિગેશન પ્રાદેશિક ચેનલોમાં આવી અને સ્વીકાર કરે છે કે આ જે બિયારણ અમે વેચીએ છીએ એ બિયારણ ડુપ્લિકેટ કે નકલી નથી, પણ અનધિકૃત છે અને આ બિયારણને ભારત સરકારે, રાજ્ય સરકારે મંજૂરી આપી નથી. જો મંજૂરી આપશે તો અમે આ બિયારણને અધિકૃત રીતે, અધિકૃત એજન્ટના માધ્યમથી ગુણવત્તાસભર, કાયદાકીય અને બિલ સાથેનું બિયારણ આપી શકીએ, પણ ક્યારે? જો મંજૂરી આપે તો. એનો અર્થ એવો કે અત્યારે મંજૂરી નથી. આ બીજ માફિયાઓ છે અને આ બીજ માફિયાઓ સરકાર સાથે સાંઠગાંઠ કરી એક સ્ટીકર બનાવી અને ભાજપના આલિશાન કમલમો બનાવવામાં આ સરકાર અને તંત્ર જે છે એ આખે આખું કામ કરે છે. પાછલા બારણેથી હપ્તા ઉઘરાવે છે અને હપ્તા ઉઘરાવવા માટે, હપ્તાની કિંમત વધારવા માટે દર વર્ષે છાપામારીના નાટક થાય છે, દર વર્ષે સ્કોડો બનાવવાના નાટક થાય છે, દર વખતે રેડ પાડવાના નાટક થાય છે. આ વખતે પણ અમે છાપામારી કરશું. અમે સરકારને દેખાડશું કે આ જેવી રીતે સીડ્સ એસોસિએશનનું દેખાડ્યું છે એવી જ રીતે જ્યાં જ્યાં નકલી બિયારણ હશે, અમારા ધ્યાનમાં આવશે તો અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.